રામ રામ, જય માતાજી બધાને. બપોરા કરીને જો 3 વાગી ગયા છે, તો હાલો આપણે હાલ બાજુ આવેલા જાય. આ બાજુ શું કામ હાલે હે? દોયડા હાથમાં લઈને શેડા લાંબા કરો એમ ને.
શેડા લાંબા કરી
શું શેડાનું કરો હે?
શોર્ટ દઈ દેવો.
એ દેવમાં કિશનભાઈને સોડ્યું 3 હે, શેડા દેવાય.
શેડા ક્યાંય માયરા નથી, આના કોઈસરું પીળું પાવર નું આવે. બોર્ડે માયરા જ પાવર આવે, એ મારવાના હે.
જો અહીંયા ખુશરું પીડ્યું હે, વાંકાને ગયા તા કા?
વાંકા નહીં તો ગયો તો બાપાને ઓલું લેવા, ટેપ ને લેવા ગયો તો દોયડું લેતો આવ્યો. ને ઉપર જે આપણે બરફ પીળો ને તે દોયડાના ઉપર ખોયડા ઉપર હે ને પતરાને ટોસી વાયરા હતા, એટલે આ બ્રશ બધું બળખાઈ ગયેલું, ખરી ગયું, ખાલી હરિયા વેચ્યા.
હા હા, એટલે હે ને પાવર આવતો નતો ને, એટલે દોયડું લે જોયું તો ટચ કર્યું ને તે ઉપર હંધુ હાવ તૂટી ગયેલું.
તો બીજો વાયર લાવ્યો.
એટલે જો ચાલુ કરે તો પાછું અહીંયા માણસ જનાવર શોર્ટ થાય કે આપણે તો અહીંયા ન ચડવાનું થાય, પણ જનાવર અહીંયા બેહે ને તો વળી શોર્ટ થાય. એટલે ઉપર સીડા ને એટલે જોયું એટલે ખબર પડી, ના ખબર નથી પડી. તો આ બાજુ જો શેડા કાઢી વેરે.
એટલે આમ જનાવર થાય ને આપણે થાય, ઓલા એંગલ હોય ને એની હારે જ ખીલા ખબર બોલ હોય ચડાવેલા, તો એંગલ ને બોલ ને અડતી હોય ને વાયર આવો હરિયો પાવર આવતો, એટલે પછી એંગલ આખીને શોર્ટ આવે ને ઘરમાં આપણે એંગલ.
હા હા હા, એ સાચી વાત.
એટલે મેં કીધું તાત્કાલિક કરી નાખ, ક્યારેક એંગલે કંઈક અડી જશે ને કંઈક કમદરી છેલ્લી વખતે એટલે ટીંગાડવા જાય તો શોર્ટ થાય.
અડી જાય, હાથ બાથ અડી જાય
એટલે મેં કીધું તાત્કાલિક કરી નાખ. એટલે ચડવાનું હોય ખોયડા ધાબા ઉપર.
ધાબા ઉપર. હવે એ ધાબુ ન કહેવાય, આપણે પતરા સડાયા હે ને પતરા ઉપર ચડવાનું કયો, ધાબુ થઈ જાય વાર હે. ભગવાન માતાજીની દયા છે તો ધાબુ કરશી. તો આ બાજુ આપણે નિહેણી આવી જાય મસ્તીની. જો ચાલુ જશે નિહેણી.
જરા ચાલે સારું, નકર નહીં
ફર્યો એકલા પાયો જાર રાખો.
થાય.
હાલો તો આ એક પાયો જાયલો તો એવું
આ શું કેમ થાય?
કાંઈ ન થાય. હું અહીંયા કણે પીન્યું કાઢીને આવતો રહીએ ને તો વાંધો નહીં.
શોર્ટ થાવ તો આવજે હેઠો.
ના રે ના, એવું ન કરે, ભગવાન માતાજીની દયા. હવે દોડું તો અહીંયા દોરડું પીડું હે, એમનામ ઢાળી લીધું એટલે હરખું આવી જશે ને.
હે આવી જઈશ,
હાલો એ તો જો પતરા ઉપર ચડી ગયા હે અને દોરડું અહીં હેઠું પીડું. જેમાં જે જોતું વસ્તુ બોલજો.
કઈ વાંધો.
હા, નકર પછી રાયડું નહીં પાડો, ખબર ન હોય કે એ બાજુ તમારે શું વસ્તુ જોતું હોય. સાકું જોઈ ડિસમી કાંઈ નહીં, શું જોઈએ, <laughs> શું કરવું હોય?
મોબાઈલ જોઈએ લાઈને. આપણે ખોયડા ઉપર ચડી ગયા હે, પતરા ઉપર જો ઓલા શેડે રહે ને ડીશ, અને અહીંયા ઘરના પતરા ઓલ પા કોસરીને, ને આમાં અત્યારે જો વાયર ઓલો થઈ ગયો ને તમને બતાવું.
પડું ન કહેવાય, પતરું.
તો જો અહીંયા હે ને વાયર બધો બળખાઈ ગયો તો બરફ પીડ્યો ને તે આવો બધો થઈ ગયો, રસ ઉખડી ગયો. હોરે હોર તો આ રહ્યો બીજો બદલાવાનો છે. અને આ ડીશનો વાયર રહ્યો ને એમાં જો એવી રીતનું ઉખડી ગયું છે. એમાં તો અત્યારે કાંઈ નથી કરવું, અત્યારે આ બદલાવો છે ઠીઠ અહીંયાથી એ કામ કરવાનું. તો ખોયડા ઉપર આપણે થોડોક નજારો એનો જોઈ લો. આપણે ધાબુ તો નથી આવું હે મેળી ઉપર,
તમે નિહેણી જાલો, હું ઉપર આવું. નિહેણી કોણ જાય?
મેળી ઉપર આવી જાય.
મેળી ઉપર આવું તો નિહેણી જાલો તો આ સડું, નકર હું ચીડા પડતો નિહેણી પાર પાત પડતો.
જ્યાં અહીંયા બધે ખોયડા આવી રીતના હે બધે. આ ઉપરનો નજારો આવો કંઈક છે.
ધાબા ઉપર ચડી ગયા હે.
ધાબા ઉપર ચડી ગયા, આપણે ધાબુ જ કહેવાય ને.
આન માથે પતરા ખોલવું છે એટલે ધાબુ ભરવું હોય તો ભરાય.
આપણે ભેહું અહીંયા. હા થાય. હા દેવાંશો જો આવ્યું જો. એ ના પડશે અહીંયા, હોહરી નીકળશે. એમ છે
હાલ આમ આગળ આગળ હાલ, હાલ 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 મજે.
એટલે અહીંયા નથી લઈ જવી પડશે.
હાય
બસ હવે હેઠે ઉતાર લે.
હાલ હે વિમલ, તું હેઠો ઉતરી જા.
એ વિમલ અહીંયા ન ચડતો.
આ જીલી તું ચડ હાલ.
હાલો હાલો હું હાંધો કરીને હમણાં હું હેઠો ઉતરો. હાલો હાલો બીક લાગે.
હાલો ઉતરો, હાલો તાર દાદા કે હું હાંધો કરી નાખ્યો ઉપર પતરા ઉપર
કમ્પ્લીટ હો.
કમ્પ્લીટ કરીને જો અહીંયા કણે વાયર ગળકાવીને આ શેડે આવીને જો વાયર
શેડા મારવા હે.
ના નવું બોર્ડ લાયા એટલે નવા બોર્ડમાં શેડા મારવાના હે. આ લાઈટ ક્યાંથી ના આવે આપણે
હે
લાઈટ?
લાઈટ પાવર હાઉસમાંથી,
હા ઠીક.
બધે પાવર હાઉસમાંથી જ આવે.
એ તો હંધાઈને ખબર પડે હે, પણ આ વાડીનું દોરડું એમાંથી ને આવીને એમ કઈ એ તો મને ખબર હે.
હા
હંધાઈને એમાં એવી રીતે દાલ લાઈટ આવે.
વાડીની લાઈટ, વાડીની.
હા એમ કહું તો કે લે કે હંધાઈ શું કીધું, પણ હું ભૂલી ગઈ, મને એવું નહીં આવડે.
અને ક્યાં યાદ રહે છે કાંઈ?
આવડે નહીં હે ને, ગોટા ન વરતા આવડે એવું થાય.
આમાં જો ને કેટલી જાતના સાધન છે, ખાલી બોર્ડમાં એક છેડા મારવા હે ને.
એ તો એવું જ હોય, ઝીણું ઝીણું હંધુય વસ્તુ જો આવું
કારીગર કારીગર
નોખા નોખા દોયડા હે.
કારીગર થાવ કઈ હેલું હે
ના રે ના, નાની મના ખેલ છે.
તો વાત છે. છેડા કાયદેસરના હરખા મરે તો સારું, ને ભડકો થઈ.
તો કારીગરને એટલી ખબર પડે જ ને,
હું ક્યાં કારીગર
કારીગર થઈ ગયા હું.
બન, નવો કારીગર થાતો કારીગર.
અમારા દેવાંશી જો, આ દેવાંશી ઓલું દોયડું લેતી આય તો છોડી, ઓલું દોયડું લેતી આય, તૂટી ગઈ તો શું કરસ? જઈ ટીપ બગાડે હો. અહીંયા આવ.
શું કરે જન છે?
દેનશું એક કિલો દેવાનો હે. હવે નહીં આવે જો. એમ કીધું ને પાક દઈ તો આવશે. આ લઈ જો, આ રહ્યું જો. મમ ખાવું હોય તો અહીં હાલ, ખાવું હોય તો દઉં. ખાવું હે?
શેડો આવતો નથી.
શીનો શેડો નથી આવતો?
હા, ટીનનો.
એ પકડે જરીક આમ શેપાય એટલે જલ્દી આવી જાય.
શિયાળો હે તો ગરમી થવા માંડે.
પંખો ચાલુ કરું? આમ તો લાઇટ નો આવે કા પિન્યા કાઢ નાખી.
પણ હું ચાલુ થાય ને, ઉનાળો હોય તો શું થાય?
ઉનાળો થોડો હોય, શિયાળો હતો, શિયાળો હોય.
વાયરમેન કાયમ કામ કરતા છે ને કેમ થતું હશે?
ધંધો કરતા એને ખબર હોય ને. તમે પાણી વારતા તમને ખબર હોય કેમ પાણી વરે.
આપણે જે શેડો મારો પરસેવો વળી જતો હોય તો એનો કાયમી ધંધો ન હોય,
હા, કાંઈ નહીં ધંધો હોય એ ધંધાને પછી ટેવ પડી જાય. આપણે નાકા વાળાને કેમ ટેવ પડી જાય એમ ટેવ પડી જાય.
એવું છે.
હા, જો અમારે દેવણસી બેન જો અડિયું કાઢે વહી ગયા છે. હાલો, ભેંસું નીંદ નાખતી હોય.
જાને બાપા, કઈ નહીં, નેણ નેણ જ છોટી.
ભેંસું બિસારી હામી જોઈને ટેમ થઈ ગયો. 3 વાગ્યાની નીંદ નાખે એટલે હામું જોઈને ઊભી રહે.
મેં કીધું અહીંથી નવરી થાય ને તો પછી જવા દેવી.
ક્યારે નહીં હાથ પાડે, હાલો નીંદ નાખી જાય.
તો કઈ
ઘડી વળી એમ કે નીંદ નાખવા જાય.
જરાક વાર કીધી.
નીંદ નીંદ કરવું ને ટેમ થાય એટલે ભેંસું સામું જો મને હાથ પાડે કે નીંદ નાખો. એક જો અહીં લીમડે એક બાવરે અને બાવરા નીચે બાંધી છે, તેને નીંદ નાખવાની. ત્યાં બે હશે ને ત્યાં આટા ફેર ફેર કરે. ઓલી નનકી ગોપી રે ને બોલ બોલ જ કરશે નીંદ નાખો એમ. અમારે જનો જો તડકો હોય તો બેઠો. અને આ દેવો શું કરે? હે, શા ટીપ લઈ જાય આવી? એ વાહ, તૈડાઈ જાય છે. મૂકો બાસ, ઉતરો હેઠા. હાલો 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 હાલો. આમ જો તાસના ઢગા ઉપર ચડી જાય ને આમ જો ભૂત બાવા જેવો થઈ ગયો. રેખિયાનો ઢગો તો એમાં બેહી ગયો. હા, હેઠો બેહી જાય હેઠો. હા, એમ પાણો ચાલીને ઉતરી જવાનું. બાવડું જાય ને તનીને તો ખબર જ નથી પડતી કાંઈ. જો ઈ ભૂતળા જેવી થઈ ગઈ. હાલો, આપણે નીણ લેવા જવાની હે. ગંજીએ સલાખો લઈ લીધો હે. આખો આપણે હે ને જો ઝટકાના વાયર બાંધ્યા એટલે આ બાજુ સલાખો પાથરી, ઓલ બાજુ જો પૂરા હવારમાં થોડાક ઉપર ઉપર લઈને ઊભા રાખી દીધા હતા. થોડાક તપી ગયા એટલે ભેંસું ખાઈ ન કરેલું બરફનું પાણીથી બાઈસ આવે ને એટલે ખાતી નહીં. તો આપણે વાયર ગડકી જાય. આ ટપે ટપી પડે કાં ગડકવો પડે. પૂરા બે ત્રણ લઈ લે.
ઘા કરી દે હોલ બાજુ સલાખામાં ડાયરેક્ટ પાથરા. આપણે સલાખામાં જો નીણ લઈ લીધી ત્રણ ચાર પૂરા, એટલે એને ખંભે લઈ લીધી એટલે હરખું આવે. માથે ભારો ઉપાડે, થોડી નીણ હતી એટલે ખંભે રહી જાય. પછી મેં કહું પૂરો નાખ દે. હવે સાંજ પડવા આવ્યું એટલે જાજી ન નીણ નાખે. હમણાં પાસે ભેંસ દોઈ લે પછી તાત્કાલિક પાછી તરત નીણ નાખ દે. હવે ભેંસી નાખો દે, ખાવાનું દોય. જો નીણ નાખે આમ ફરવાનું કે એટલે આ સાઈડ આપણે નીણ નાખે. પૂરો છોડી વેરો નાખે ને સોયું લાગી હોય. આ બાજુ જો પોદરા પીડા એટલે એ બાજુ નીણ નાખવાની. આ અહીંયા પાણા જેવું હોય ને ટેકડી ટેકડી જેવું, એટલે અહીંયા નીણ બગડે નહીં ને ખાય હરખી. ને આ જો આ બાજુ મોટું રાખીને ઊભી રહી જાય. પૂરા ને હળી ગયા, છૂટે એવા નથી, સુયું લાગે એવા થઈ ગયા. દાંતેડું હોય તો હરખું આવે, એ કાંઈ તો પાછું પૂરો છૂટે નહીં, હેઠે હેઠે નખાય નહીં, ઊંચા એવા હળી ગયેલા હે.
રામ રામ ને જય માતાજી બધાને. અને સાંજકના વાગી ગયા 4:30 અને આજ તો બસ આપણે અહીંયા આવેલી હતી. ને આજ તો હું ને વિમલ બે જ હતા, બીજા ઓલો ખોડો ની નતા આવ્યા. એટલે હું ને વિમલ બે જ હતા. એટલે વિમલ એ બપોરે આવે અને મારે સાંજે હોય એટલે ભણીને તો વી આવ્યો. મારા પપ્પાની આ જો હું અહીંયા દોયડું લાંબુ કર્યું ને લાઇટ આવી લીધી ને બધું સરખું થઈ ગયું હોય. અહીંયા સરખા લગભગ શેડા દેવા ગયા છે ને ભેંસુને ચોપાવાનું બાકી છે. અને ન આવ્યા આજ થોડાક વહેલા આવ્યા, નકર 5 વાગી જાય. ને જે 4:30 જ થયા છે, એટલે અડધી કલાકની વાર છે. એટલે આજ વહેલા વી આવ્યા. ઓઈન બાજુ હાલે ને એટલે આખો આંટો ફરવાનો થાય ને અહીંયા આ રસ્તે હાલે ને બસ ને ઘડીકમાં પહોંચી જાય. ને અહીંયા ગામમાં આવતા ત્યારે કેટલે ક્યારેક તો હાલીને આવવાનું હોય, એવું બધું હોય. અને બા એની બાજુ ચા બનાવે છે બાપા હાટું. બા ચા બનાવે છે વ્હાઈટ કામાં. ચા બનાવો.
હા, તાર બાપા કે પીઓ, સા પીવો પીવો.
એટલે બા જો ચા બનાવે છે. કા નનકી તપેલીમાં બનાવે કા વ્હાઈટ કામ બનાવે. બાપા જો હું તડકે બેઠા છે. ને હવે તો લગભગ વાંધો નહીં હોય. હવે નહીં ને કાંઈ વાંધો.
આજ કાંઈ નથી વાંધો, સારું છે બધું, બધું સારું.
આમાં શું છે?
આમાં કાંઈ ના પડી હતી, એક ઢાંકણું જોયું મેં મૂકી દીધું, કાંઈ બી ભરવા થાય. બાપુ જો તો વાંકાની ટીપ મગાવી હતી, ટીપ લઈ જાય ચોપડવાની હતી.
હા, એ આવે નહીં, મગાવી લેતા આવે. વાંકાને ગયા છે ને વાયર ને બધું લેવા. મારા મમ્મી જો ટીપણા લેવા ગયા છે.